અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. નસવાડી બસો બાર ગામના દવાખાનાની અસુવિધાને લઈને સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવીની ઓચિંતી મુલાકાત. એક્સરે મશીન છ મહિનાથી ધૂળ ખાતું હોય તેને ધારાસભ્યએ પોતે સફાઈ કરી. દવાખાનામાં પૂરતી દવાઓ, ઇન્જેક્શન પણ નથી. સીબીસી મશીન જ બંધ હાલતમાં અને સોનોગ્રાફીનો પણ અભાવ જોવા મળ્યો. દર્દીઓને જમવાનું પણ મળતું નથી. આવા અનેક પ્રશ્નો સાંભળી ધારાસભ્ય ચોંકી ઉઠ્યા અને મહિલાઓની રજૂઆત સાંભળી. જિલ્લા આરોગ્ય અધિકારીને ટેલિફોનિક જાણ કરી પ્રશ્ન હલ કરવા ધારાસભ્યએ ઉગ્ર રજૂઆત કરી છે.
મોદી સાહેબની શપથવિધિ પૂરી થઈ ગઈ છે. અમે દિલ્હી ગયા હતા અને આજે રાતે જ આવીને આજે સવારે જ નસવાડી સામૂહિક આરોગ્ય કેન્દ્રની મેં મુલાકાત લીધી છે. મને એક કાર્યકર્તાનો ફોન આવ્યો છે કે સાહેબ, દવાખાનામાં પૂરતી સુવિધાઓ મળતી નથી, એટલે મેં ઓચિંતી મુલાકાત આજે લીધી છે અને એમાં જમવાનું મળતું નથી, ખાસ કરીને દર્દીઓને. સોનોગ્રાફી મશીન નથી, સીબીસી મશીન નથી, એ એક્સરેની ટ્યુબ ઉડી ગયેલ છે, અંદાજે નેવું હજારની આવે છે, એ પણ હવે અવેલેબલ નથી.
Rehan Patel, G T V news, Chhota Udepur.